ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે કથિરિયા હનુમાનજી મહારાજના દર્શન માટે જઈ રહ્યા છીએ. સરસ મજાની જગ્યા છે મિત્રો, ત્યાં જઈને હું તમને સરસ રીતે દર્શન કરાવીશ મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. આપણે કથિરિયા હનુમાનજીના રસ્તા પર છીએ, હનુમાનજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ, જે આપણે અત્યારે રસ્તા ઉપર છીએ. ચાલો મિત્રો, હું તમને ત્યાં જઈને સરસ મજાના દર્શન કરાવીશ મિત્રો. ચાલો મિત્રો, કથિરિયા હનુમાનજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. નજારો સરસ છે. કબૂતર પણ તમે જોઈ રહ્યા છો, કેટલા સરસ મજાના કબૂતરાઓ ચણ ચણી રહ્યા છે. સફેદ કબૂતર પણ છે મિત્રો. સરસ મજાની જગ્યા છે. કબૂતર પણ આરામથી પોતાનું ભોજન કરી રહ્યા છે મિત્રો. નજારો સરસ છે, તમે જોઈ રહ્યા છો. સરસ મજાની આ સિટીની અંદર રોડ ઉપર ચણતા કબૂતર જોવા ખૂબ જ. મિત્રો, અંબિકા ધામના પણ ડાબી સાઈડમાં આવેલું છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો મિત્રો. ખૂબ સરસ મજાની જગ્યા છે, જે તમે અંદર પણ જોયું. જે અવાજ એલાઉડ નહીં હોવાથી આપણે ફક્ત દર્શન કરી શક્યા છીએ મિત્રો. જે ડાબી સાઈડમાં સરસ મજાનું અંબિકા ધામ પણ આવેલું છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. હલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કથિરિયા હનુમાનજી મહારાજના દર્શન કરાવીશ મિત્રો. સુરતની અંદર કતાર ગામમાં સિંગણપોર ચાર રસ્તા પાસે, ત્યાંથી થોડે દૂર સરસ મજાની જગ્યા આવેલી છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું મંદિર છે મિત્રો, જે સરસ મજાની જગ્યા હોય, તમે પણ દર્શન કરવા અહીં આવી શકો છો મિત્રો. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ રળિયામણી જગ્યા છે. ત્યાં આગળ શ્રી કથિરિયા હનુમાનજી મહારાજ ના દર્શન હું તમને આજે કરાવીશ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું જય અંબિકા ધામ પણ અહીંયા આવેલું છે. તમે જોઈ રહ્યા છો, કેટલું સુંદર મજાનું દ્રશ્ય છે.
સરસ મજાનું મંદિર છે, જગ્યા પણ ખૂબ જ સુંદર છે. સિંગણપોર ચાર રસ્તાથી કોઝવે તરફ જતા રસ્તા પર ડાબી સાઈડમાં સરસ મજાનું આ ધામ આવેલું છે. મિત્રો, દર્શન કરવા અચૂક આવજો.
ચાલો મિત્રો, આપણે કંથેરિયા હનુમાનજી મહારાજના દર્શને ગયા હતા, જે તમને મેં video બતાવ્યો મિત્રો. હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ, તો આપણે સરસ મજાની ચા અને થોડોક થોડોક નાસ્તો કરી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની ચા બનાવી રહ્યા છીએ. સૌપ્રથમ આપણે પાણી ગરમ મૂક્યું છે, તેમાં ખાંડ અને ચા ગરમ કરતા મૂકી દીધેલું છે. કડક અને સરસ મજાની ચા જે બની રહી છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાની કડક ચા. આજે શનિવાર હતો, જેથી કરીને આપણે હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે ગયા હતા મિત્રો. શ્રાવણ મહિનો છે, શનિવાર છે, જેથી કરી આજે આપણે દર્શન કરી અને ઘેરે પહોંચી ગયા છીએ મિત્રો. હવે આપણે ચા સાથે થોડોક નાસ્તો કરીશું મિત્રો. સરસ મજાનો કડક ચા બની ગયો છે, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું જમવાનું પણ છે મિત્રો. જલ્દી આપણને ભૂખ લાગી છે, તેથી મોઢામાં પાણી પણ આવી રહ્યું છે મિત્રો. પાપડી પણ સાથે સાથે છે, જે આપણે સરસ મજાનો જમવાનું બનાવેલું છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. જો તમને આવું જમવાનું ભાવતું હોય તો મને કોમેન્ટમાં કહેજો મિત્રો. જે અત્યારે હળવો નાસ્તો કરી રહ્યા છીએ, તમારે પણ નાસ્તો કરવો હોય તો ચાલો મિત્રો. તમને જો આવા મારા video ગમતા હોય મિત્રો, તો તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કે જેથી કરીને તમને હું આવા ભગવાનના મંદિરોના દર્શન કરાવીશ, ભગવાનના દર્શન કરાવીશ મિત્રો. સારા સારા મંદિરો બતાવીશ અને આપણા આવા video મૂકતા રહીશું મિત્રો. અને જો મજા આવી હોય તો કોમેન્ટ કરીને મને જરૂરથી કહેજો. બસ, જય યોગેશ્વર ભગવાન.